નમસ્કાર પ્રેક્ષકો, હું છું શીતલ અને આપ જોઈ રહ્યા છો headline news. હરણી બોટ કાંડને 20 જેટલા દિવસ થઈ ગયા છે અને જ્યારે દિવસો વધી રહ્યા છે અને તંત્રને એમ લાગી રહ્યું છે કે હવે વડોદરાની પ્રજા જાગૃત થઈ રહી છે, ત્યારે હવે ઘોર નિંદ્રામાં ઊંઘી રહેલું તંત્ર એકાએક જાગી પડ્યું છે. જાગતાની સાથે જ આજે સવારમાં લગભગ લગભગ 33થી 36 જેટલા વ્હીકલોને ડિટેઇન કરીને સયાજીગંજ પોલીસ સ્ટેશનની સામેના ગ્રાઉન્ડમાં મૂકી દેવામાં આવ્યા અને તેમ કહેવામાં આવ્યું કે આ બધા જે વ્હીકલ્સ છે, જે સ્કૂલ વેન અને ઓટો રિક્ષાસ છે, તેઓમાં ઓવરલોડેડ થઈને બાળકો જઈ રહ્યા હતા અને તેથી તેઓને ડિટેઇન કરવામાં આવ્યા. જે વેન ચાલકો અને રિક્ષા ચાલકો છે તે લોકો સાથે આપણે વાત કરીને શું છે સમગ્ર મામલો તે પણ જાણ્યો.
નમસ્કાર પ્રેક્ષકો, હું છું શીતલ અને આપ જોઈ રહ્યા છો headline news. અત્યારે હેડલાઇન ન્યૂઝની ટીમ આવી પહોંચી છે સયાજીગંજ વિસ્તારમાં. સયાજીગંજ પોલીસ સ્ટેશનની સામે આવેલા આ વિસ્તારમાં અત્યારે આપ વાહનો જોઈ શકો છો. હરણી બોટ કાંડને 15 દિવસ જેટલો સમય થઈ ચૂક્યો છે અને આ 15 દિવસ પછી તંત્ર હવે ઉજાગર થયું હોય તેવું લાગે છે. આજે વડોદરાના પશ્ચિમ વિસ્તારમાંથી લગભગ લગભગ ઓટો રિક્ષા અને મારુતિ વાન સહિતના 35 જેટલા વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. કારણ એ જણાવવામાં આવ્યું છે કે જ્યારે સ્કૂલમાં બાળકોને લઈ જવા લાવવામાં આવતા હોય છે તે સમયે રિક્ષામાં અને વાનમાં વધારે પડતા બાળકોને ઘેટા બકરાની જેમ ભરી દેવામાં આવે છે. જ્યાં 8 કે 9 બાળકોની કેપેસિટી હોય ત્યાં 20-20 ને 22-22 બાળકો વાનમાં અને સાથે ઓટો રિક્ષામાં 15થી 17 બાળકોને ભરી દેવામાં આવે છે અને ત્યારે તેઓની સુરક્ષાની જવાબદારી કોની તે સૌથી મોટો પ્રશ્ન હોય છે. હરણી બોટકાંડ આમ તો ઘણું બધું શીખવાડીને ગયો હોય તેવું લાગે છે, કારણ કે હવે ઉજાગર થવાની જરૂર વાલીઓને પણ છે અને સાથે સાથે સ્કૂલ તંત્રને પણ છે. હરણી બોટકાંડમાં સ્કૂલ તંત્ર ઉપર અત્યારે કોઈ હાલ એક્શન લેવામાં નથી આવી, પણ તે પછી તંત્ર અત્યારે જાગૃત થઈ ગયું છે. હેડલાઇન ન્યૂઝ પેપર એક મુહિમ ચલાવી છે. તે મુહિમના અંતર્ગત ગઈકાલે એક ખુલ્લો પત્ર લખવામાં આવ્યો હતો. તે ખુલ્લા પત્રના પછી આજે એકાએક તંત્ર જાગી ગયું છે અને એકાએક તંત્રએ જાગતાની સાથે જ સયાજીગંજ વિસ્તારમાં પોલીસ સ્ટેશનની સામે આવેલા ગ્રાઉન્ડની અંદર અત્યારે હાલ 35થી 40 વાહનો દેખાઈ આવે છે. ડ્રાઈવરો અત્યારે પોતાના વાહનને છોડાવવા માટે આવી રહ્યા છે. આમ જોવા જઈએ તો વાનની અંદર 12થી 13 બાળકોને ભરી શકાય અને રિક્ષાની અંદર 9થી 10 બાળકોને ભરી શકાય તેવી કેપેસિટી હોય છે. પણ જ્યારે પણ આપણે સવારના ટાઈમે કે બપોરના ટાઈમે સ્કૂલ છૂટવાના કે સ્કૂલ જવાના ટાઈમે જો સ્કૂલની બહાર ઊભા રહીને પહેરો કરીએ ત્યારે નજર આવે છે કે ડ્રાઈવર બાળકોને ઘેટા બકરાની જેમ ભરી દેતો હોય છે અને તેની સાથે જ બાળકો સાથે ઘણી વખત દુર્વ્યવહાર પણ કરવામાં આવે છે, બાળકો પર ગુસ્સો પણ કરવામાં આવે છે. જ્યાં ત્યાં સ્કૂલ બેગ ટાંગેલી દેખાય છે. ઘણી વખત સ્કૂલ બેગ પકડવાના ચક્કરમાં બાળકો રિક્ષામાંથી પડી જાય તેવી પણ દુર્ઘટનાઓ સામે આવી છે. તો અત્યારે આ સૌથી મોટો પ્રશ્ન છે કે તંત્ર જાગ્યું તો આટલું મોડું કેમ જાગ્યું, અને હવે જો જાગી જ ગયું છે તો જાગતું રહેશે કે પછી ફરીથી એ નિંદ્રામાં જતું રહેશે? તો વાત અહીંયા એ જ છે કે 15 દિવસનો સમય શા માટે લાગ્યો તંત્રને જાગવામાં, અને હવે આ 33 જ વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા છે, બાકી જે વડોદરાભરમાં વાહનો ફરી રહ્યા છે તેનું શું, અને શું ગેરંટી કે આના પછી પણ બાળકો સાથે દુર્વ્યવહાર નહીં થાય, એના પછી પણ બાળકોને લિમિટેડ સંખ્યામાં બસ અને વાનમાં કે રિક્ષામાં લઈ જવામાં આવશે? તે મોટો પ્રશ્ન જનતાને હાલ પૂછવો છે. આપ જોઈ શકો છો વ્હીકલ ધારકો જે છે તે અહીંયા પોતાના વ્હીકલને છોડાવવા માટે આવી રહ્યા છે. અહીંયા એ કામગીરી ચાલી રહી છે. અમુક શરતોને આધીન તેઓના વ્હીકલને અત્યારે અહીંયાથી છોડી દેવામાં આવી રહ્યા છે અને તેઓને અત્યારે ખાસ ચીમકી આપી દેવામાં આવી છે કે આગળથી જો આવું થશે તો તેને માફ કરવામાં આવશે નહીં. તમારું વ્હીકલ અહીંયા ડિટેન કરવામાં આવ્યું છે એટલે તમે આવ્યા છો?
હા બેન, અમારું વ્હીકલ રિટર્ન કરવામાં આવેલું હતું. એટલે મારી પાસે છે ને 8 છોકરીઓ હતી. હવે જ્યાં લોકો બેસાડે છે ઓર અનલિમિટેડ જે છોકરા બેસાડે છે, બરાબર છે. હવે આમાં જે ઘટના થઈ ગયેલી છે હરની રોડ પર, હવે એમાં જોડે અમારું જે નુકસાન થઈ રહ્યું છે. હવે વિચાર એવું છે કે સ્કૂલની વર્દી મારવાનું બંધ કરી દઈએ કે રસ્તામાં આવી જઈએ, શું કરીએ બેન? હવે અમે વિચારીએ છીએ કે સોમવારથી બાળકને ના લઈ જઈએ, એવી રીતના અમે લોકો પ્રયત્ન કરીએ છીએ કે શું હવે આગળ સરકાર કે સાહેબ શું નિર્ણય લાવે છે કે અમે કેવી રીતના ચાલી શકીએ બેન. હવે
તમારા વાનમાં માત્ર 8 જ છોકરીઓ જાય છે, તે છતાં પણ તમારું વ્હીકલ ડિટેન કરવામાં આવ્યું છે.
8 જ છોકરીઓ હતી, હા, એ રિટર્ન કરવા. અને આજે એક્ઝામ હતી તો સાહેબને પ્રયત્ન કરી કે સાહેબ અમારે એક્ઝામ છે અને તમે જાણો છો કે બોર્ડની એક્ઝામ નજીક આવી રહેલી છે અને આજે આજનું પેપર હતું, એમને 3 પેપર થયા, બરાબર. હવે એ જે ટાઈમ ચૂક્યો તો એક છોકરી તો રડવા બી માંડી કે અમારો પેપરનો ટાઈમ લેટ થાય છે. હવે આવી રીતના જે પકડે છે, હવે જે ઘટનામાં જે આ પકડવા દોડે છે, હવે એમાં જે ઘટનામાં જે વ્હીકલ લઈને જે ભાગશે ને જે ભરેલી ગાડીમાં જે અચાનક કંઈક બેલેન્સ ચૂકી ગયું, હવે એ ભરેલી ગાડી ક્યાં પડી ગઈ, એનો જવાબદાર કોણ રહેશે?
સાચી વાત છે.
હવે એકદમ ગભરાયેલો હોય કોઈ બી અને એ ગાડી પલટી ખાઈ જાય, એનો જવાબદાર કોણ રહેશે?
તો પ્રેક્ષકો, જોયું આપે કે ઘણીવાર એવું થતું હોય કે અપરાધ કરનાર બીજું કોઈ વ્યક્તિ હોય, પણ જેને અપરાધ ન કર્યો હોય તેને પણ અપરાધી માની લેવામાં આવે છે. અહીંયા મેં ઘણા બધા લોકો સાથે વાત કરી, તેમાંથી અમુક લોકોનું એવું કહેવું છે કે અમારા વ્હીકલમાં લિમિટેડ માત્રામાં બાળકો હતા, તે છતાંય અમારી વ્હીકલને ડિટેન કરવામાં આવ્યું છે. સાથે તેઓનો સૌથી મોટો પ્રશ્ન એ છે, અમુક લોકો એટલા બધા ગભરાયેલા છે, તેઓ કહી રહ્યા છે કે અમારે સ્કૂલની વર્દી જ મારી દેવાનું બંધ કરવું જોઈએ. જો આ વાન ચાલકો કે રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરશે તો શું થશે તે મોટો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન એ અહીંયા પૂછવાનો રહેશે કે જે લોકો આવું કાર્ય નથી કરી રહ્યા, જે લોકો લિમિટેડ માત્રામાં સ્ટુડન્ટને લઈ જઈ રહ્યા છે તે લોકોનો શું વાંક, તે લોકો પણ અત્યારે સવાલ પૂછી રહ્યા છે. તો આ એક આજના દિવસમાં જે 33થી 35 વ્હીકલને ડિટેઇન કરવામાં આવ્યા તેના પછી વડોદરામાં ઠેર ઠેર ફફડાટ ઉઠી નીકળ્યો છે. કેમેરામેન દક્ષેશ સોલંકી સાથે હું શીતલ, headline news Vadodara.